નમસ્કાર, Kotdatimes ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દાતાની હડાદ બજારની અંદર દિવાળીનો માહોલ પહેલેથી જોવા મળી આવે છે, તો તેવા વ્યક્તિ અમારી સાથે એક વ્યક્તિ જોડાયા છે, હડાદના સ્થાનિક વ્યક્તિ છે. તેમની સાથે વાતચીત કરીશું કે ખરેખર દિવાળીનો માહોલ એમને કેવો લાગે છે. ખરેખર કોરોના ચાલે છે અને એક તરફ લોકડાઉન અનલોકડાઉન ચાલે છે. નમસ્કાર, શું નામ છે તમારું?
હા, નમસ્કાર. યાસીનભાઈ મંસૂરી, હડાદ.
બરાબર. આ દિવાળીનો પહેલો માહોલ આ ભીડભાડથી જોવા મળી આવે છે, તો તે બાબતમાં તમે શું કહેવા માંગો છો?
હા
વિસ્તારથી બતાવશો એમ, અને ફટાકડા કેવી વેચાય છે અને ખરીદી કેવી રીતના થાય છે તે વિસ્તારની અંદર.
હા, ખરીદી ભરચક રહે છે અને દિવાળી ખૂબ સારી ચાલે છે અને ભરચક પબ્લિક બી રહે છે, માર્કેટ બી સારું છે, બધું હડાદનું માર્કેટ સારું છે બધી રીતે અને ખરીદી બી સારી થઈ.
બરાબર બરાબર. હા, બરાબર. તો ખરેખર દિવાળીના દિવસે માર્કેટ ચાલુ રહેશે કે શું છે, કેવી સંભાવના છે તે જણાવશો એમ.
દિવાળીના દિવસે લગભગ માર્કેટ તો ખુલ્લું જ રહેવાની એવી સંભાવના છે, ચાલુ છે.
બરાબર.
અને એક દિવસની રજા બી કહે છે, પણ કોઈ સંભાવના લાગે છે એવી કે રજા રહે એવી,
હા, બરાબર. તો તમારે એવું કહેવાનું થાય છે કે દિવાળીના દિવસે ખરેખર ચાલુ રહેશે કે એમ?
ચાલુ રહેશે એવું લાગે છે.
આમ ચાલુ રહેવું જોઈએ કે ના રહેવું જોઈએ એમ?
ચાલુ તો રહેવું જ જોઈએ. દિવાળી માર્કેટ બીજા ચાલુ રહે, આજુબાજુ જે ગામો છે એ ચાલુ રહેવા જોઈએ.
હમ હમ બરાબર બરાબર
ચાલુ એ રહે ને હોય બંધ રહે તો લોચો પડે, માર્કેટ નેચું જતું રહે, ઘટાડો આવે, ખરીદી ના થાય, ઓછી થાય.
બરાબર. ખરીદી ખરીદી ના થાય એમ.
એટલે ચાલુ તો રહેશે. એક દિવસમાં ફરક લગભગ તો નહીં પડે, પણ આ નિયમ અનુસાર રહે તો માસ્ક અને સેનિટાઈઝરનો ઉપયોગ કરી સોશિયલ ડિસ્ટન્સથી રહે તો કશો વાંધો નહીં આવે.
હમ હમ બરાબર બરાબર. બરાબર.
ચાલુ રહે તો કશો વાંધો નથી.
ઓકે.